નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ઢોંગી બાબા ચૈતન્યાનંદ સ્વામીએ 17 છોકરીઓનું શોષણ કર્યું, એફઆઈઆર નોંધાઈ. દિલ્હીમાં એક મેનેજમેન્ટ સંસ્થામાં ચૈતન્યાનંદ નામના એક લંપટ બાબા પર 17 જેટલી છોકરીઓનું જાતિ શોષણ કરવાનો આરોપ લાગતા એફઆઈઆર નોંધાઈ છે. દિલ્હીની એક મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટમાં ચૈતન્યાનંદ સ્વામી નામના એક બાબા પર 17 છોકરીઓનું જાતિ શોષણ કરવા બદલ એફઆઈઆર નોંધાતા ખળભળાટ મચી ગયો છે. શારદા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયન મેનેજમેન્ટની ભણતી આ વિદ્યાર્થિનીઓએ ચૈતન્યાનંદ સરસ્વતી ઉર્ફે પાર્થ સારથી સામે ગંભીર આરોપો લગાવ્યા છે. દિલ્હી પોલીસે સંસ્થાના સંચાલક પીએ મુરલીની ફરિયાદના આધારે કેસ નોંધ્યો છે. આ સંસ્થા શારદાપીઠ શૃંગેરી સાથે જોડાયેલી છે. વસંત કુંજ ઉત્તર પોલીસ સ્ટેશનમાં પીએ મુરલી દ્વારા નોંધાવવામાં આવેલી ફરિયાદમાં જણાવાયું છે કે સ્વામી ચૈતન્યાનંદ સરસ્વતી ઉર્ફે ડૉક્ટર સ્વામી પાર્થ સારથીએ Shri Sharda institute of Indian મેનેજમેન્ટમાં આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસની વિદ્યાર્થીઓનું જાતિ શોષણ કર્યું. પીડિતાઓ ઈડબ્લ્યુએસ શિષ્યવૃત્તિ હેઠળ PGDM post graduate diploma in management course કરી રહી છે. પોલીસે આ ફરિયાદના આધારે 32 વિદ્યાર્થીનીના નિવેદન નોંધ્યા હતા, જેમાંથી 17 વિદ્યાર્થીનીએ આરોપ લગાવ્યો હતો કે ચૈતન્યાનંદ સરસ્વતી તેમની સાથે અભદ્ર ભાષામાં વાત કરતા હતા, તેમજ વોટ્સએપ પર અશ્લીલ મેસેજ મોકલતા હતા. વધુમાં અનિચ્છનીય શારીરિક અડપલા પણ કરતા હતા. વિદ્યાર્થીનીઓએ એવું પણ જણાવ્યું હતું કે સંસ્થામાં કેટલીક મહિલા ફેકલ્ટી અને કર્મચારીઓએ આરોપીની માગણીઓનું પાલન કરવા માટે દબાણ કર્યું હતું. ફરિયાદ બાદ પોલીસે આઈપીસીની કલમ 75(2), 79 અને 351(2) હેઠળ કેસ નોંધી તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવ્યા હતા. ઘટના સ્થળ અને આરોપીના ઘરે દરોડા પાડ્યા હતા, પરંતુ આરોપી ફરાર છે. પોલીસે સંસ્થાના ભોંયરામાં પાર્ક કરેલી એક વોલ્વો કાર જપ્ત કરી હતી, જેનો ઉપયોગ આરોપી કરતો હતો. આ કારમાં નકલી ડિપ્લોમેટિક નંબર પ્લેટ 39 UN 1 હતી. પોલીસે સંસ્થામાંથી સીસીટીવી ફૂટેજ જપ્ત કરીને તેને ફોરેન્સિક તપાસ માટે મોકલી આપ્યા છે. 17 વિદ્યાર્થીઓના નિવેદનો ન્યાયિક મેજિસ્ટ્રેટ સમક્ષ નોંધવામાં આવ્યા છે. પોલીસના જણાવ્યા અનુસાર આરોપીનું છેલ્લું લોકેશન આગ્રા નજીક મળી આવ્યું હતું અને તેની શોધ ચાલુ છે. ઘટના બાદ શ્રી શારદા સંસ્થાન અને શૃંગેરી મઠ વહીવટી તંત્રએ આરોપીને તમામ હોદ્દા પરથી દૂર કરી દીધો છે અને તેની સાથેના સંબંધો તોડી નાખ્યા છે. શ્રી શારદા પીઠમે આરોપીની પ્રવૃત્તિઓને ગેરકાયદેસર, અયોગ્ય અને સંસ્થાના હિતોની વિરુદ્ધ ગણાવી છે. દર્શક મિત્રો, આ તમામ મોટા ભાગના આ બધા લંપટો સાધુ મોટા ભાગના લંપટ જ છે. કોઈ કાયદેસરના કોઈ વ્યવસ્થિત સાધુ છે જ નહીં, બધા લંપટ છે અને વ્યભિચારી છે. 75% વ્યભિચારી છે, 25% જો સારા હોય તો. Botad Dastak news, LD Makwana, Botad.